આપણા જે કપાસની આ જે મેન ટોચ આવે ને, આ ટોચ બટકી દેવાની, એટલે કે આની આ ટોચ આવે ને, આ ટોચ બટકી દેવાની. નમસ્કાર ખેડૂત મિત્રો, કપાસની ખેતીમાં આપણે આજે એક એવી તમને ટ્રીક બતાવીશું જે ટ્રીક કરવાથી એટલે 100 રૂપિયાના ખર્ચા સામે તમને લગભગ 2000 રૂપિયાનો ફાયદો થશે. તો ચલો આ ટ્રીક વિશે વાત કરીએ. જ્યારે આપણે કપાસની ખેતી કરતા હોય ત્યારે કપાસ લગભગ વાવેતરના 70થી 80 દિવસ થયા હોય, એટલે લગભગ કપાસની હાઇટ ઊંચાઈની વાત કરીએ તો 4.5થી 5 ફૂટ થઈ હોય ત્યારે કપાસમાં એક આપણે કામ કરવું ખૂબ જરૂરી છે. આપણા જે કપાસની આ જે મેન ટોચ આવે ને, આ ટોચ બટકી દેવાની, એટલે કે આની આ ટોચ આવે ને, આ ટોચ બટકી દેવાની 70થી 80 દિવસે. હવે આ ટોચ બટકવાના ફાયદા વિશે વાત કરીએ તો જો આ ખેડૂતે લગભગ 15 દિવસ પહેલાં આની ટોચ બટકેલી છે, તો તમે આમાં તમે જોઈ શકો છો અત્યારે ઝીંડવાનો વિકાસ જુઓ, સિરીઝમાં ઝીંડવા લાગેલા છે, તમે આ જોઈ શકો જુઓ. અને આપણે વાત કરીએ તો ડુંખ તોડવી એટલે ડી ટોપિંગ, આ રીતે જુઓ એક ટોચ બટકવાના કારણે કેટલા બધા સરસ ઝીંડવા લાગેલા છે. જો આપણે ટોચ નહીં બટકીએ તો કપાસની ઊંચાઈ વધતી જ જશે અને જે મૂળ દ્વારા જે કપાસ પોષણ ખેંચે છે એ બધું ઉપર જશે અને સાઈડોમાં ફેલાશે નહીં. જો આ ટોચ બટકી દેશું તો બધા વધારાનું પોષણ સાઈડોમાં ફેલાશે, એટલે કે છોડ મજબૂત બનશે, ઝીંડવા મજબૂત બનશે અને જે પાછળથી પવન કે વાવાઝોડું આવે છે તો એની સામે જો છોડ મજબૂત હશે તો એની સામે ટક્કર ઝીલી શકશે, એટલે પડી નહીં જાય. તો દરેક ખેડૂત મિત્રે 75થી 80 દિવસ થાય ત્યારે કપાસની ખેતીમાં 4થી 4.5 ફૂટની હાઇટ થાય ત્યારે આ ટોચ અવશ્ય બટકી દેવી. જો આપણે બીજા બાજુમાં ટોચ બટકી નથી એ કપાસનો આપણે વિકાસ જોઈ શકીએ છીએ. ખાલી કપાસનો વિકાસ થયો છે, તેમાં કેરી બિલકુલ લાગેલી નથી, તમે આ જોઈ શકો છો, કેરીનો ક્યાંય લાગેલી જ નથી. તો આ ટોચ નથી બટકી એટલે આટલું બધું આપણને નુકસાન થયું છે અને આ ટોચ બટકી છે એટલે આટલો બધો આપણને ફાયદો થયો છે. તમે આ રૂબરૂ તમારી નરી આંખે જોઈ શકો છો. તો ખેડૂત મિત્રો, દરેક ખેડૂત મિત્રે 75થી 80 દિવસે કપાસની 4થી 5 ફૂટ હાઈટ થાય ત્યારે આ કામ અવશ્ય કરવું. આ કામમાં તમે લગભગ 2થી 3 કલાક થશે. તમારે જો મજૂર દ્વારા કરાવવો તો 100-200 રૂપિયામાં કામ થઈ જશે, એટલે કે 200 રૂપિયા, 100થી 200 રૂપિયાના ખર્ચના સામે લગભગ 2થી 3 હજાર રૂપિયાનો તમને નરી આંખે ફાયદો દેખાશે. તો દરેક ખેડૂત મિત્ર આ કામ અવશ્ય કરે અને તમને કપાસની ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો તમને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને આવી જ ખેતીની અવનવી માહિતી માટે જોડાયેલ રહો ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ સાથે. આભાર. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.